નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. આગામી ઉત્તરાયણ પર્વને અનુલક્ષીને પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા સતત વાહન ચાલકોની સલામતીની સુરક્ષાના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીની અધ્યક્ષસ્થાને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. પતંગની દોરીથી ઘણી વખત ટુ વ્હીલર ચાલકોને અકસ્માત થતા હોય છે, ત્યારે અકસ્માતોને અટકાવવા અને માનવ જીવન બચાવવાના ઉમદા હેતુથી પંચમહાલ જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા સેફટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. હાલમાં આરટીઓ વિભાગ અને પંચમહાલ પોલીસ પ્રશાસન દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે અલગ અલગ કાર્યક્રમો યોજ- યોજવામાં આવી રહ્યા છે. જેમ કે શાળા કોલેજોમાં જઈને લોકો હેલ્મેટ પહેરે તે માટે જનજાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. તેમજ અકસ્માતની કેવી અસર પડે છે, લોકોમાં જાગૃતિ આવે અને નાગરિકનો નિયમોનું શા માટે પાલન કરવું તેની સમજ આપવામાં આવી રહી છે. હાલમાં ઉત્તરાયણ પર્વના તહેવાર નજીક આવી રહ્યો છે અને પતંગ ચગાવવાથી દોરી જે રોડ ઉપર આવતી હોય છે તે દોરીથી ઘણી વખત ટુ વ્હીલર ચાલકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. તેથી લોકોનો જીવ બચી શકે તે માટે આજરોજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, ડીવાયએસપી એનવી પટેલ અને જિલ્લા traffic P S I D N Parmar, city traffic P S I સહિતના પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં વાહન ચાલકોને સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા.
હાલ આરટીઓ તથા અ, પોલીસ દ્વારા અ, માર્ગ સલામતી માસનું આયોજન અ, ની ઉજવણી કરવામાં આવી રહેલ છે, અ, જે અંતર્ગત માર્ગ સલામતી માટેના અ, લોકોમાં જાગૃતિ આવે તે માટેના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. જેમ કે શાળા કોલેજોમાં જાગૃતિ માટે લોકો હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટ બાંધે અ, તે માટે જાગૃતિના કાર્યક્રમો, અકસ્માતો અ, ની કેવી અસર પડે છે તે અંગે પણ લોકોને જાગૃત કરવામાં આવે છે. અ, ટ્રાફિકના નિયમોનું શા માટે પાલન કરવું જોઈએ તે પણ આ અ, જે સપ્તાહ અ, જે માસ ઉજવવામાં આવી રહ્યું છે જાગૃતિ માટેનું, અ, તેની પણ સમજ આપવામાં આવે છે. અ, સાથે સાથે લોકો અ, માર્ગ પર સલામત રહે તે માટેના પણ અલગ અલગ પગલાં લેવામાં આવે છે. જેમ કે અ, રેડિયમ પટ્ટી ના હોય તો રેડિયમ પટ્ટી લગાવવાની કામગીરી પણ અ, જિલ્લા પોલીસ દ્વારા અથવા તો પત્રિકાઓ વહેંચવી, જેનાથી લોકોમાં ટ્રાફિક અંગે સમજ આવે, અ, આવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. હાલ ઉત્તરાયણનો તહેવાર નજીક છે. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગ ચગાવવાના કારણે જે દોરી છે એ રોડ પર આવતી હોય છે અને આ દોરી ઘણી વખત ટુ વ્હીલર ચાલકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. જેથી લોકોનો જીવ બચી શકે તે માટે પંચમહાલ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોને આગળ વાહનમાં આગળ જે સેફ્ટી સેફ્ટી રોડ લગાવવાથી અ, આવા અકસ્માતથી બચી શકાય તે માટે સેફ્ટી રોડ લગાવવાની કામગીરી હાલ ચાલી રહેલ છે.